ગુડ મોર્નિંગ મિત્રો, કેમ છો બધા મજામાં? આજે સવારમાં આપણે ઉઠી ગયા છે સાત વાગે અને વાગી ગયા છે અત્યારે આઠ નવ. રેડી? તો અત્યારે રમેશભાઈ શું કરે આજે? હા, આજે રાજકોટથી રાજેશ કાકા બધા અમારા ઘર ઘરના અને મહેમાન પણ થોડાક આવવાના છે, તો મહેમાન ગતિ કરવાની છે આજે. અત્યારે તડકો છે ને યાર, જોરદાર છે. તો ચાલો મિત્રો, મસ્ત મજાનું દૂધ પી લઈએ, પછી કંઈક વિચારીએ. રમેશ અહીંયા પણ ક્યાંય નથી દેખાતો અને અહીંયા પણ ક્યાંય નથી દેખાતો. જો ભાઈ, રમેશભાઈ કામ કરે છે અત્યારે વારવાનું. અત્યારે જવાનું છે ગામમાં, કારણ કે ભાઈ હાર લાવતા હે ને સાંજે ભૂલી ગયો તો. શેના હાર ખબર ખબર પડી ગયા. હાલો ફાઇનલી મિત્રો, આપણે આ ફૂલ લેવાના હતા, લેવાઈ ગયા હે. ક્યાંથી ખબર? સુત્રાપાડાની અંદર હે ને ધ્રુવીન પુષ્પા ભંડર હે ને ત્યાંથી. રેડી? જો મિત્રો, આટલા બધા ફૂલ, ઓહો, પણ બહુ મોટું કરતા લાગે બાપુ.
હા હો, મોજે મોજ.
અમે પણ અહીંયાથી લીધા હે જો આ ફૂલ. તો ચાલો હવે નીકળી. હાલો ભાઈ, આવજો.
તારો વિડીયો પછી મારે કઈ બંધ જોવો થાય.
<laughs> તો ફાઇનલી મિત્રો, અત્યારે ઘરે પહોંચી ગયો અને હવે આપણે શું કરવાનું ખબર? પહેલાં નાહવાનું હે, ફ્રેશ થઈને પછી એને પોતા કરવાના. હા, લીધી હો હમણી તમારા ભાઈ. હલો, ઉડી જાઓ, મસલા બસલા ઉડી જાઓ બધા. હાલો, મિશન સક્સેસફુલ, જો વરાઈ ગયું. મિત્રો, પોતા કરવાનું સ્ટાર્ટ કરી દીધું ને એન્ડ થવા આવ્યું. જો તમારો ભાઈ પોતા કરે.
देखो, मैं हर एक गरीब घराने के लड़कों को यही कहना चाहता हूँ कि यार, हमारी गरीबी हमें रोक देती है कि हम सक्सेस कैसे होंगे अपनी लाइफ में।
હજી આવશે ત્યાં વાગી જાય બાર. મિત્રો, અત્યારે દસ ને એકાવન થઈ, અગિયાર થયા, સાડા અગિયાર પોણા અગિયાર પૂગી જાય. ફાઇનલી મિત્રો, મસ્ત મજાનું જમી લીધું ને રાજકોટવાળા જે આવ્યા નથી, બસ આવવામાં છે. વેરાવળ ટોલનાકું ટપી ગયા. આવે એની પહેલાં કૂતરાને ખવડાવી દઉં છાશ ને રોટલો ને એવું બધું છે. કમ બેક, ખાઈ લો મારા કલેજા. તડકો હે ભાઈ, પીવડાવવું પડે, બાકી ભીખો મરી જાય. મિત્રો, રાજકોટની હસ્તી એવા જીતભાઈ વન મિલિયન વાળા સબસ્ક્રાઈબર વાળા આવી ગયા હે. રામ રામ જીતભાઈ, શું ચાલે?
મજા મજા.
સારું ને?
હા.
યશભાઈ આવ્યા, લાલભાઈ આવ્યા, તમે ચારે આવ્યા ભાઈ રાજકોટથી?
હમ હમ મજા મજા.
ચાર એકલા આવ્યા. રાજેશ કાકાને મેલીને આવતા રહ્યા.
ના ના, ખોટી વાત એવું જ નહીં.
આવે કા પાછળ આવે, હજી એક ગાડી આવે.
હાલ પાછા.
હાલે યશભાઈ,
નમસ્તે નમસ્તે.
સારું ને ભાઈ?
નમસ્તે.
હું કે રાજકોટ ના મજા આવી?
બસ જો શાંતિ હો ભાઈ.
આવતા રહ્યા ભાઈ જીતભાઈ ને બધા. મિત્રો, તમારો ભાઈ અત્યારે આવ્યો ગામમાં જગ લઈને ચા લેવા. તો મિત્રો, ચા વાળા ભાઈ ની આપણે પહોંચી ગયા. ચા લઈને સીધા હવે આપણે નીકળશું ઘરે. ચા લઈને સીધા ઘરે દેતા આવ્યા ને અત્યારે આવી ગયા આપણે મહેશ કાકાની સાદી સોડા પીવા, કારણ કે એનું કારણ હે એનું કારણ હે કે તડકો ને આ મસાલો. હવે મજા આવશે ભાઈ. હવે સીધા જવાના હે ઘરે ભાઈ. ને જો આપણો આ ધારનું ખેતર, આ ખારા પાણીમાં અડદ કે રહો. ચાલો મિત્રો, હવે સીધા નીકળીએ ગામમાં. હું ને જીતભાઈ આવતી ખેલે હાકી લેજે, આવતી ખેલે હાલ હાકી લે.
માઈ ગયો. એ હાંકવાની ઈચ્છા છે.
બે ગયો દસમાં મત પાછો ડોક્ટર પાસ નથી થઈ ગયો, મોરે મોરો ન થઈ ગયો હજી. એ ભગવાન બચાવી લેજો. આવડે ભાઈ, એમ તો હેવી ડ્રાઈવર છે, પણ ક્યાંક ક્યાંક ટાટી હેઠો રાખવો પડે. હે આરામથી જીતભાઈ તો ચલાવે ગાડી. જોઈએ વાઈડમાં જાય કે ખાઈડમાં. ચામુંડા માતાજીના દર્શન કરી લઈએ. ચાલો મિત્રો, આ હે નીરવભાઈ. ઈ ભાઈ વાર હરખા કરે.
એ ભાઈ તો
હું આવે ભાઈ નીરવ હારું ને. ફાઇનલી જીતભાઈ ને બધા આવી ગયા હે સોડા પીવા સુત્રાપાડા બસ સ્ટેન્ડ. અંકલ ને બધા હે, વિમલ કાકા ને ચેસ. હું ને જીતભાઈ બે વિચારીએ નાવાનું ભાઈ, કાલે નાવા જવાનું હે નેક્સ્ટ વ્લોગમાં. જીત આવ્યો ને એટલે હું હાલો ને જતાવીએ એમ, બીજું હું. આ હે સુત્રાપાડા બસ સ્ટેન્ડ, એ તો તમને નહીં ખબર હોય. ઘરે આવી ગયા હે ને મેટાડોર આવી ગયો, શું કરવા આવી તો તમને ખબર. તમે જો કામ કરતો તો ભાઈનું નાનું મોટું. અત્યારે તો આ ગાડી અહીંયા હે. સાંજ થઈ ગઈ, વાતાવરણ સાંજનું બહુ બેસ્ટ છે. હવારના વ્લોગમાં નથી આવ્યા પેલા હે ને પગે લાગલી હે ભાઈ.
આશીર્વાદ આશીર્વાદ જલ્દી જલ્દી હજારો યુટ્યુબરના તમારા મેમ્બર બને, શું કે ફોલોઅર્સ બને, સબસ્ક્રાઈબર બને અને છોકરાને યાર કરો ને યાર, હવે કંઈ કરો ને, આનું ગોઠવો, કંઈ ગોઠવો.
ફોલોવર્સ, સબસ્ક્રાઈબર મિલિયન સુધી પહોંચે. હા યાર, અરે આમ થોડું હોય યાર.
આ આમ કરવાનું તમારે આ જતો ખરી છોકરાની ઉપાધિમાં દાઢીને જ કરવાનો વેત આવ્યો કંઈ.
ઓ યાર, હાસી વાત કીધી રાજેશ કાકા યાર. મિત્રો જમી પણ લીધું, નાહી ધોઈ ફ્રેશ પણ થઈ ગયા હે. તો હું ને યશભાઈ બંને જવાના હે ગામમાં, કારણ કે અમારો એક મિત્ર હે ને રાહુલ રાયકા રોબારી, એના લગ્નમાં અમારે બેહીને જવાનું છે. ફાઇનલી મિત્રો અત્યારે હે ને હું ગામમાં આવી ગયો ઘરેથી. તો શું કહેવાય કે અહીં બધા સબસ્ક્રાઈબર મળી ગયા છે. તો એને એક વસ્તુ બતાવડી, અહીંયા લાઇટ બનાવી છે, લાઇટ ફિટ કરી, મતલબ મારી વારું જ છે. હવે જો એનો પ્રકાશ તો જો, ગાંડો પ્રકાશ એટલે આવી તો મોટરસાઇકલ ન પડે. અને અંદરનું બતાડ તો ખરી બોક્સ ને આખું શું છે ઈ. ઓલા તે તો ભાઈ મોટરસાઇકલની ફિટ કરી હો ભાઈ, હે ગજબ હો ભાઈ.
જોઈ લો ભાઈ, હથિયાર બથિયાર બધી છે.
હું હાલે સારું ને?
દોઢો થાય તો પકડ જ ગળાઈ દેવાની. હમ.
હવે એકલી સફેદ લાઇટ કરતો, એકલી સફેદ. આ તો પીળી થઈ ભાઈ. એલા તું પણ હે હો ભાઈ. હા બેટરીમાં ચાર્જિંગ રોજ ભરવું પડે તારે તો?
મારે તો આ ઓરન. છે.
ઓહો હો હો, ગજબ, વાહ વાહ. હાલો મેળા, રામ રામ, રામે રામ. તો મિત્રો અત્યારે શું હે ખબર હે, અત્યારે બધા મિત્રો બેઠા હે અહીંયા આપણા, અને અહીંયા જાન હે જાન. અત્યારે ભાઈ રીલ કાઢ નાખું પેલા યાર, ક્યાં સુધી ને મગજ આખો stress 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 depress suppression depression આવી જાય, ડિપ્રેશન.
અને મિત્રો અત્યારે છે ને આપણા મિત્રના ઘરે એના બેનના લગ્ન છે. અત્યારે જાન માંડવે લેશે હમણાં થોડીક વારમાં. કન્ટિન્યુ રહેજો વ્લોગમાં, પછી એન્ડ કરશું વ્લોગને. વીરને વીરને જરી ભરેલા,
હાલો, હું ફોન કરું, પૂછી લઉં કઈ.
એ વીરને જરી ભરેલા સાફારે. જય માતાજી મિત્રો, અત્યારે આપણે આવી ગયા હે લગ્નમાં.
તું ભાઈ પૂગી ગયો?
હા ભાઈ પૂગી ગયો, અમારે આવવું જ પડે ને, બાકી તમે અમારે અહીંયા થોડા આવીશો. એ બહેનો હો ભાઈ, હવે લાગે બોલી ભાઈ. મિત્રો હાલો ભાઈ હવે સીધા ઘરે જવાના, કારણ કે વાગી ગયા હે અત્યારે બાર વાગી ગયા ભાઈ. ને અત્યારે જો આ બધા બેઠા, બધાય બેઠા બધાય. હાલો ભાઈ હવે ને સીધું આપણે ઘરે જવાનું છે. એનું કારણ હે કાલે સવારે તમારા ભાઈને જવાનું છે સ્વિમિંગ પુલે નાવા. એ નેક્સ્ટ વ્લોગમાં આવશે. ટાટા bye bye. લાસ્ટમાં એક સાદી સોડા પીધો જાય, હોઈ જાય ભાઈ.